આજે 16 સપ્ટેમ્બર કયો દિવસ છે, કોઈને ખબર છે? હા, દસમા વાળાને ખબર છે. આજે છે વિશ્વ ઓઝોન ડે. તો વિશ્વ ઓઝોન ડે શું છે એના વિશે આપણે થોડીક માહિતી મેળવીશું. સૌપ્રથમ તો ઓઝોન શું છે? તો આપણી પૃથ્વી છે એની ફરતે આવેલું એક વાયુનું આવરણ, જેને ઓઝોન કહે છે. અને તમે એવા શબ્દો સાંભળ્યા હશે કે ઓઝોન વાયુમાં ગાબડા પડ્યા છે. તો પૃથ્વીનું જે ઉપરલું સ્તર છે એની અંદર ઓઝોન વાયુ આવેલો છે અને એ ઓઝોન વાયુનું એક આખું સ્તર છે પૃથ્વીની ફરતે, અને જે આપણને સૂર્યમાંથી આવતા પાર જાંબલી કિરણો, અલ્ટ્રાવાયોલેટ કિરણોથી આપણને રક્ષણ આપે છે. અને જો એ આવરણ ના હોય તો કદાચ આપણે સૂર્યના ગરમીમાં ઊભા રહીએ તો તરત આપણી ત્વચા છે એના ઉપર કેન્સર જેવા રોગો થઈ શકે. તો આ ઓઝોન બને કઈ રીતે છે? તો જ્યારે પણ સૂર્યમાંથી આ અલ્ટ્રાવાયોલેટ કિરણો, ઓઝોનના કિરણો છે એ આપણા હવામાં આવે છે અને હવામાં રહેલા ઓક્સિજનના અણુ સાથે ટકરાય અને ઓક્સિજન જે છે એને જે અણુ છે ડાય સ્વરૂપે છે, બે અણુ છે એને પરમાણુમાં ફેરવે અને એ પરમાણુ છે પાછા બીજા ઓક્સિજનના અણુ સાથે જોડાય અને ઓઝોન O3 બનાવે, એટલે કે ઓક્સિજનના ત્રણ અણુ પરમાણુ ધરાવતો અણુ બને અને એને જ કહેવાય ઓઝોન. તો જેમ આપણે ઓક્સિજનને ઓ કહીએ કે નહીં, અને એ ઓક્સિજનનો જે વાયુ સ્વરૂપે હોય તો O2 કહીએ અને O3 એટલે ઓઝોન. મોટા વિદ્યાર્થીઓ સમજી શકશે કદાચ. અને O3 એ ઓઝોન છે. એ ઓઝોન છે જ્યારે બનવા માટે જે સૂર્યમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ કિરણો છે એ એમાં શોષાઈ જાય છે અને એ આપણા સુધી પહોંચતા નથી. પરંતુ થોડાક વર્ષોથી આપણે જે વિજ્ઞાને પ્રગતિ કરી છે એમાં નવા નવા સાધનોની શોધ કરી, એના કારણે આ ઓઝોન સ્તર છે તૂટી રહ્યું છે. એનું કારણ છે ખાસ કરીને એક એવું રસાયણની શોધ થઈ જે ખૂબ ઉપયોગી છે આપણે, CFC, chlorofluorocarbons. એ CFC જ્યારે શોધવામાં આવ્યું ત્યારે એટલું બધું ઉપયોગી છે કે આપણે જે રેફ્રિજરેટર એટલે કે ફ્રીજ છે, એર કન્ડિશનર છે, એ બધાની અંદર એ ઉપયોગ થાય. અને એના ઉપયોગના કારણે એ જ્યારે સૌપ્રથમ વાપરવામાં આવ્યું, કેટલા વર્ષો સુધી વાપર્યું છતાં તેની કોઈ આડઅસર જાણવા મળી નહીં. પણ થોડા વર્ષો